રામકથા મેદાન આવ્યા છે. અમારો એક જ લક્ષ્ય છે કે અમારી ભરતી કરો. ભરતી કરી તો એમાં અમે બધા રખડીએ છીએ. આટલા જેન્ટ્સ છે એ બધા કેમનું એમનું જીવન ચલાવશે? અને અમે શિક્ષકો છીએ પણ સ્કૂલમાં જઈએ તો ત્યારે અમારું મન નથી લાગતું કે અમે કામ કરીએ, કારણ કે અગિયાર મહિના અગિયાર મહિના ન થયા ત્યાં અમને છૂટા કરી દીધા છે. તો હવે અમે કેમ સ્કૂલમાં જઈએ? સ્કૂલમાં જઈએ તો ના પાડે છે કે નહીં આવો. તો હવે અમારે શું કરવાનું? આજે હવે અમારે નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે મેદાન છોડવાના જ નથી.
અમે બસ એ જ કહીશું કે અમને ખાલી મેસેજ દ્વારા છૂટા કરીએ એટલે અમારા ખેતરમાં જે મજૂર આવવાનું એની થોડી વેલ્યુ હોય કે એમને સાંજે સો રૂપિયા બસો રૂપિયા આપીને નાસ્તો કરીને ઘરે મોકલે. અમારી કોઈ વેલ્યુ જ નહીં. મેસેજ આવ્યો, ચલો ઘરે ભાગી ગયા. આવું શિક્ષણ? છોકરાઓને યોગા કરાય, અમારી કારી મજૂરી કરાય, એનું કોઈ અમારી વેલ્યુ જ નહીં એમ.
ભાઈ, આપણે સ્પોર્ટ્સને આ રીતે આગળ રમશે ગુજરાત, જીતશે ગુજરાત, મોટા મોટા બેનરો મારે છે, ઓલિમ્પિકનું યજમાન બનવું છે અને આપણે મોટ મોટ પ્રાઇમરીમાં વ્યાયામ શિક્ષકોની ભરતી નથી કરવી. ભરતી કરવી છે તો કરાર આધારિત કરવી છે. આઠ મહિના, અગિયાર મહિનાના કરારમાં ચાર મહિના પ્રોસેસ છે, આઠ મહિના. હવે કોઈ બિચારો આવું સિટીમાં રહેતો હોય, પંદર હજાર રૂપિયા ભાડું ભરતો હોય, હવે એને તમે ચાર મહિના ઘરે બેહાડો એટલે ઓવરઓલ મહિનાનો તેર હજાર પગાર થાય. હવે તેર હજારમાં કોનું ઘર પૂરું થાય?
બધા રાજ્યની અંદર ઓલરેડી ભરતી થાય જ છે, આપણા ગુજરાતની અંદર ચૌદ વર્ષથી ભરતી થઈ જ નથી. અને છેલ્લા ચૌદ વર્ષથી ખેલ મહાકુંભનું આયોજન કરે છે ગુજરાત, મોટા મોટા બોર્ડ મારે છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્કૂલની અંદર કાંઈ પણ ભરતી કરવામાં આવી નથી. આમાં અમારા જે સીપીએડના ભાઈઓ છે એની ઉંમર બી પૂર્ણ થઈ ગઈ છે, તો એ લોકો જાય ક્યાં ડિગ્રી લઈને? અને સરકારે અમને કરાર ઉપર રાખ્યા છે અગિયાર મહિનાથી, તો એની અંદર બી આઠ મહિના નોકરી કરી છે અને અત્યારે પાછા છૂટા કરી દીધા છે. પછી પાછા ફોર્મ ભરાવે છે તો પ્રોસેસની અંદર અમને વેકેશનનો સેલેરી નથી આપતા કરારમાં બી. અને અગિયાર મહિના કાઉન્ટ કરવામાં એવું કીધું છે કે વેકેશન સિવાયના, તો વેકેશન સિવાયના અગિયાર મહિના પૂર્ણ બી નથી થયા, તો એ સાથે અમારી ભરતી કરી છે. તો કઈ રીતે અમારો જે પરિપત્ર બહાર પાડ્યો છે એનો
ચેલેન્જ આપું છું, જો કરાર આધારિત ભરતી ગુજરાત રાજ્ય માટે ફાયદાકારક હશે સરકારને એવું લાગતું હોય તો હું તો એમ કહું છું કે એમએલએ, પોલીસવાળા, મંત્રીશ્રી બધાની જ ભરતી અગિયાર મહિનાના કરાર માટે કરવી જોઈએ અને એમને જનતા અગિયાર મહિનાના કરાર માટે જો એમને સારું કામ કર્યું હશે તો એમને જનતા ચૂની લાવશે. જો એમને આવા જ કામો કર્યા છે, છેલ્લા પંદર વર્ષથી ભરતી નથી કરી, જો આવા જ કામ કરશે તો સર આપણા લોકો એમને પહેલા જ અગિયાર મહિનાના કરાર સાથે એમને પણ કાઢી મૂકશે આ ગુજરાત રાજ્યમાંથી. એટલે જો સરકાર આગળના આગળ જતા સમયમાં જો સરકાર ભરતી નહીં કરે તો અમે ઉગ્ર આંદોલનો બીજા ઘણા બધા કરવા માટે તૈયાર છું.
વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરી તો અમારી એક જ માંગ છે કે અમારી કાયમી ભરતી કરો.